હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું, પહેલાં તો લસણિયા સેવ બનાવીશું, મસ્ત તીખી ચટપટી, અને એ સેવના જોડે પછી ચવાણું તૈયાર કરીશું. એમાં મકાઈ પૌવાનો ચેવડો લઈશું, મમરા લઈશું, સિંગદાણા લઈશું. બહુ મસ્ત લાગે છે ચવાણું. તો ચલો બનાવીએ. પહેલાં આપણે સેવ માટે લોટ બાંધી લઈશું. મેં લીધો છે એક મોટી વાટકી ભરીને ચણાનો લોટ સેવ પાડવા માટે. એમાં જશે એક મોટી ભરી ચમચી લસણની. લસણિયા સેવ છે એટલે લસણ વધારે પડતું જશે. ચટણી બનાવી રાખતા હોય તો એ લઈ લેવાની, અને કે નથી તો તમારે બનાવીને ઝીણું એકદમ કરીને લસણ વાટી નાખી દેવાનું. આ સેવ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. લસણની ચટણીમાં મરચું હોય તો એમાં મરચું નહીં લેવાનું. હળદર અને મીઠું લઈ લઈશું ટેસ્ટ અનુસાર. હિંગ નાખીશું અંદર અને અજમો. બસ, સેવ સાદી સિમ્પલ છે પણ બહુ જ મસ્ત લાગશે ટેસ્ટમાં કે તમે લસણની ચટણી જોડે એને કરશો. અને પછી એનું ચવાણું બનાવજો. મકાઈ પૌવાનું ચવાણું આપણે ઘરે બનાવતા જોઈએ. ચલો પહેલાં લોટ બાંધી લઈએ. આમાં કોઈ તેલ કે કશું નાખીશું નહીં. કડક સેવ કરવી છે ચવાણા માટે એટલે. ચલો ફ્રેન્ડ, લોટ બાંધી લીધો છે. જેટલા મસાલા મેં તમને બતાવ્યા હતા એટલા જ એડ કર્યા છે, બીજા કોઈ મસાલા એડ નથી કર્યા. અને લોટ થોડો કડક બાંધવાનો, એકદમ ઢીલો નહીં, તો તેલ ના ભરાય. હવે જાળી મીડિયમ સાઈઝનું લઈશું, એકદમ ઝીણી જાળી આવે એ નહીં લઈએ અને મોટી બી નહીં લઈએ. ચવાણામાં આવી સેવ સારી લાગે. ચવાણામાં તો ફ્રેન્ડ જોઈએ તો ગાંઠિયા બી સારા લાગે, પણ આજે આપણે એટલી તીખી લસણિયા સેવનું ચવાણું બનાવીશું. એમાં આનાથી નાની બી જાળી છે મારી જોડે, પણ મેં એ નથી લીધી, એનાથી થોડી મોટી લીધી છે. એમાં જાળી ફિટ કરી દઈશું અને સેવ જેટલો લોટ આવે એટલો ભરી લઈશું. અત્યારે ચોમાસાના કારણે બહુ નહીં બનાવતા હોતા, કારણ કે હવા લાગી જાય. જેટલું બનાવીએ ઓછું ઓછું વપરાઈ જાય એ રીતે. ચલો હવે ફૂલ ગેસ કરીને આપણે સેવ પાડી લઈશું. પછી મમરા, પૌવા એ બધું પછી તળીશું ફ્રેન્ડ, પહેલાં જોઈ લઈશું. હજુ તેલ થોડું બાકી છે, તેલ આવી ગયું છે. બહુ ગેસ ફૂલ નહીં રાખીએ કરતી વખતે, પછી કરીશું. પાડી લઈએ ને આપણે સેવ એટલા માટે. થોડો સંચો ખાલી હોય ને, જો કડક છે ને એટલે બહુ મસ્ત પડશે અને તેલ બી ઓછું ભરાશે. ફટાફટ પાડી દઈશું. ચલો, સેવ મસ્ત થઈ ગઈ છે અને નીકાળી લઈશું. એકદમ તેલ નીતરી જાય એ રીતે. એ જ રીતે બીજી પાડી લઈશું.
ચલો ફ્રેન્ડ, જોઈતી સેવ તો પડી ગઈ છે, પણ થોડા ગાંઠિયા પાડીએ આપણે, બહુ જ મસ્ત લાગશે. તો આમાં અત્યારે નવા સંચા આવ્યા એને બહુ ઇઝી પડે છે પાછળથી ખોલવાના અને કોઈ બી જાળી તમે ભરાઈ શકો. તો મેં લીધો છે ચકરીનો, બહુ નાનો નથી લીધો, બહુ જ મસ્ત લાગશે લસણિયા ગાંઠિયા મોટા મોટા અંદર ચવાણામાં. તો ચલો, તો સેવ જેટલી જોઈતી તેટલી લઈ લીધી છે ફ્રેન્ડ. ઓકે, દેખાય છે સાઈઝ થોડી નાના મોટી તમે કરી શકો કાપી, તમને જેટલી સાઈઝના જોઈતા હોય ચપ્પુ રાખવાનું આ રીતે, નહીંતર પછી એક સાથે પછી તોડી નાખીશું તો બી ચાલશે. તળાઈ જાય ને પછી આપણે કટકા હાથેથી કરી દઈશું, નહીં તો કાતર કે એટલા મોટા ના કરવા હોય ને તો કાતર કે એવું રાખવાનું સરસ. ચવાણામાં થોડા મોટા મોટા ગાંઠિયા લઈશું અને થોડા ધીમા તાપે તળજો, બહુ ફૂલ ગેસ ઉપર મજા નહીં આવે. ચલો, ગાંઠિયા થઈ ગયા છે, નીકાળી લઈશું. ઠંડા થાય એટલે એના ભાગી પીસ કરીશું. પછી ચવાણામાં બધું અલગ અલગ હોય તો મજા આવે. એ જ રીતે બીજા પાડી લઈશું. ચવાણા માટે ગોઠિયાની સેવ મસ્ત તૈયાર થઈ ગઈ. હવે આપણે પૌવા તળી લઈશું. ચાલો, મસ્ત તેલ આવી ગયું છે, પૌવા નાખી દઈશું. દેખાય છે એકદમ ફૂલ તેલ આવે ને એટલે નાખવાના, એટલે તેલ ભરાય બી નહીં અને ફટાફટ નીકળી બી જાય. અને ફૂલ ગેસ ઉપર જ તળવાના ફ્રેન્ડ, તો જ મજા આવશે તમને આ પૌવા ખાવાની. બધું એક થાળીમાં ચવાણું ભેગું કરીશું આપણે, અલગ અલગ રાખવાની જરૂર નથી. હવે નાખીશું સિંગ. સેવ આવી, ગાંઠિયા પાડ્યા, પૌવા તળ્યા અને સિંગ. પછી લઈશું આપણે પત્તા અને લાસ્ટમાં મમરા વઘારી દઈશું. પત્તા બી મેં ભેગા નાખી દીધા. ગેસ કરી દઈશું બંધ. હવે તળાઈ ગયા છે તો નિકાલ લઈશું, કારણ કે આમાં મમરા નહીં થાય, બીજું મોટું તાસણું મૂકવું પડશે. લીમડાના પત્તા બી બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે અંદર. હવે આમાં તમારે જો ખાંડ ઉમેરવી હોય તો એકદમ ઠંડુ થવા દેવાનું, ખાલી નોર્મલ મસાલા કરવા છે તીખા અને એવા ચાટ મસાલો, તો એ આમાં મમરા વઘારી એ વખતે ભેગા નાખી દઈશું. હું આમાં ખાંડવાળું નથી કરતી, તીખું રાખું છું, લસણિયા તીખું ચવાણું. હવે હું એક બાજુ કઢાઈ લઈ લઈશ અને મમરા વઘારી લઈશ. મમરા વઘારો ને એમાં ખાસ સારી એવી રઈ નાખજો, તમને મજા આવશે ચવાણું ખાવાની. અને હિંગ, અને એકદમ તડ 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 થવા દેજો. એક ચમચી જશે હિંગ. હવે જશે મમરા. તીખું ચવાણું કરી રહ્યા છીએ એટલે મરચું, હળદર અને મીઠું ટેસ્ટ અનુસાર. મસ્ત હલાવી લઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને વઘારી લઈશું. પછી આમાં ચવાણાનું ભેગું કરીશું. ચલો ફ્રેન્ડ, મસ્ત મમરાની સ્મેલ બી આવી રહી છે, તમને દેખાતા બી હશે તીખા. અને એમાં એડ કરીશું આપણે મસ્ત લસણિયા સેવ, લસણિયા ગાંઠિયા અને મકઈ પૌવાનો ચેવડો. પૌવા એવા લાગે તો થોડા તમે ભાગી શકો. આ છે ઘરે બનાવેલું, જો કેટલો મસ્ત ગાંઠિયા બી ક્રિસ્પી થયા છે અને બહુ જ મજા આવે એવું ટેસ્ટી થયું છે ચવાણું. હવે આમાં મેં તમને કીધું એ રીતે ખટાશ ને ગળપણ એડ કરવી હોય તો તમે ઠંડુ થવા દેજો, અને કે ના નથી કરવી, આવું જ રાખવું છે તો ખાલી ચાટ મસાલો એડ કરવો હોય તો થોડો ચાટ મસાલો એડ કરી લેજો. હું ખાલી ચાટ મસાલો જ એડ કરીશ, કારણ કે આપણે સારો એવો બધામાં મસાલો છે ફ્રેન્ડ, એટલે ઓવર નહીં કરું. મારા હાથમાં નીકળી ગયો છે એટલે હું પાછો નાખી દઈશ. બસ, મારો આટલો તીખો લસણવાળા ટેસ્ટમાં મને ચવાણું જોઈતું હતું, એટલે હું સ્વીટ ને ખટાશ એડ નહીં કરું. તમને કોઈ ભાવતું હોય તો એડ કરી લો. આ છે મારું ચવાણું બનીને તૈયાર, લસણિયા ચવાણું. મેં સારું એવું મોટી ચમચી ભરીને અંદર લસણ વાટેલું, એટલે એકદમ વાટેલું ને એટલે વધારે પડતું જાય તો ચવાણું ખાવાની મજા આવે. તો મેં સારું એવું લસણ નાખ્યું હતું, તમે બી ચોક્કસથી નાખી અને ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. મળીએ આગળના નવા બ્લોગ.